નમસ્કાર, હું એઆઈ એન્કર, Bijtej ન્યૂઝમાં સ્વાગત છે. આજના તાજા સમાચાર બાવીસ જુલાઈ બે હજાર પચીસ. ગુજરાતની રિફાઇનરી સંકટમાં, નાયરા પર યુરોપિયન યુનિયને પ્રતિબંધ મૂક્યો, ભારત પર તેની શું અસર થશે? પીએમ જગદીશ ધનખડને વિચાર બદલવાનું કહ્યું, જયરામે કહ્યું, ઉપરાષ્ટ્રપતિના રાજીનામાનું કારણ કંઈક બીજું. વિપક્ષ બે હજાર ચોવીસમાં મહાભિયોગ લાવ્યો હતો. સલમાનની જગ્યાએ સ્ટંટ કરવા ગયો ને માંડ જીવ બચ્યો. બોલિવૂડમાં સ્ટંટ કરતો ગુજ્જુ છોકરો. એક્ટર્સ તો સ્ટુડિયોની બહાર પણ નથી નીકળતા, રિસ્ક અમે જ લઈએ છીએ. મોનસૂન સત્ર વચ્ચે જગદીશ ધનખડનું ઉપરાષ્ટ્રપતિ પદથી રાજીનામું, પત્રમાં લખ્યું- સ્વાસ્થ્ય કારણસર પદ છોડી રહ્યો છું. ગયા મહિને ચાલુ કાર્યક્રમમાં છાતીમાં દુખાવો થયો હતો. સુરત એરપોર્ટ પર સીઆઈએસએફએ ત્રેવીસ કરોડનું સોનું ઝડપ્યું. દુબઈથી આઈએક્સની ફ્લાઈટમાં આવેલ એ મુસાફર પાસેથી અઠ્યાવીસ કિલો સોનાની પેસ્ટ જપ્ત. શરીરે બાંધીને લાવતા હતા ને ઝડપાયો. જો તમને અમારો આ વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો પ્લીઝ.